ગોંડલ તાલુકાના દેવળા ગામે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે આ પવિત્ર દિવસોમાં દેવળા ગામ સમસ્ત તારીખ બારથી ચૌદ એમ ત્રણ દિવસ સુધી શ્રી વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે મંદિરનું જીર્ણોદ્ધાર તેમજ મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. શાસ્ત્રી શ્રી નિર્મલભાઈ જૂની ચાવડવાળાના મુખે વૈદિક મંત્રોચ્ચાર તેમજ શાસ્ત્રોક્ત વિધિ સાથે યજ્ઞ તેમજ શિવ મંદિરે મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ત્રણ દિવસ સુધી બહોળી સંખ્યામાં માતાઓ, બાળકો, વડીલો અને ગામના આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્રણ દિવસ પ્રતિષ્ઠામાં પ્રથમ દિવસે હેમાંદ્રી પ્રયોગ, મૂર્તિ જલયાત્રા, મૂર્તિ જલાધિવાસ તેમજ દેવળા ગામમાં નગરયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં શિવના નારા સાથે શિવ ભક્તોએ પવિત્ર શ્રાવણ માસમાં શિવ આરાધના કરી હતી ને ઢોલ નગારા સાથે ગામમાં નગરયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં ગામ લોકો જોડાયા હતા. ને બીજા દિવસે ધાન્યાધિવાસ, મૂર્તિન્યાસ, સંચાધિવાસ તેમજ ત્રીજા દિવસે સંપન્ન અભિષેક, પ્રતિષ્ઠા, ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ગોંડલ ધારાસભ્ય ગીતાબા જાડેજા દ્વારા શિવ મંદિરનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેમજ શ્રી પી એલ વઘાસિયા લેઉવા પટેલ સમાજનું ખાતમુહૂર્ત જેતપુર જામકંડોરણા ધારાસભ્યને અને પૂર્વ કેબિનેટ મંત્રી જયેશભાઈ રાદડિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ગામ લોકો, રાજકીય આગેવાનો, વડીલો, બાળકો સહિત બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા ને ગામમાં ઉત્સાહનો દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. અંદાજિત પાંચ વીઘામાં આ લેઉવા પટેલ સમાજનું નિર્માણનું કાર્ય થશે. નવનિર્મિત લેઉવા પટેલ સમાજ બનશે. તેમાં સરદાર પટેલની પ્રતિમા તેમજ શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની પ્રતિમા મૂકવામાં આવશે. તેમજ પીએલ વઘાસિયાએ જણાવ્યું હતું. તેમજ તમામ દાતાઓએ જે દાન આપ્યું તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. બપોરે બીડું હોમી પૂર્ણાહુતિ કરવામાં આવી હતી ને બપોરે દેવળા ગામમાં ગામ ધુમાડો બંધ જમણવાર કરવામાં આવ્યો હતો, જેમાં અંદાજિત બે હજાર લોકોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. દેવળા સ્કૂલમાં આવેલા તમામ મહેમાનોનો સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જેમાં જેતપુર ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા, ગોંડલ ધારાસભ્ય ગીતાબેન જાડેજા, અલ્પેશભાઈ ઢોલરિયા, અરવિંદભાઈ ઓધિયા, મગનભાઈ ધોણિયા, રાજુભાઈ ડાંગર, ભરતભાઈ ઢોલિયા, કુરજીભાઈ ભાલાળા, કનકસિંહ જાડેજા, કિશોરભાઈ આદિપરા, નીતિનભાઈ ખાતરા, પોપટભાઈ પટેલ ગોંડલ, મનુભાઈ વસોયા, અશ્વિનભાઈ ઠુમ્મર, લલિતભાઈ ગોંડલિયા, બાબુભાઈ ટોળિયા, ગિરીશભાઈ ગોંડલિયા, સુલતાનપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ સોલંકી સાહેબ તેમજ સમગ્ર સ્ટાફ તેમજ અનેક મહાનુભાવોનું દેવળા ગામ અગ્રણીઓ દ્વારા હાર પહેરાવીને ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. દેવળા ગામ લોકો, મહેમાનો, રાજકીય આગેવાનો, માતાઓ, વડીલો અને બાળકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આવેલા તમામ મહેમાનોનું ગોપાલભાઈ શિંગાળા દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. સમસ્ત આયોજનમાં દેવળા ગામના અગ્રણીઓ, સ્વયંસેવકો, ગ્રામ પંચાયતના સભ્યો, સરપંચને ગામ લોકોએ જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
ગોંડલ તાલુકાના દેવડા ગામે આજે પવિત્ર શ્રાવણ માસની અંદર અનેરો દિવસ છે. ગામના શિવજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા, જીર્ણોદ્ધાર અને સાથે સાથે પીએલ વઘાસિયા લેવા પટેલ સમાજ ભવનનું ખાતમુહૂર્ત. આ તકે તમામ દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કરું છું અને દેવડા ગામ કે એવું ગામ છે કે જ્યાં પહેલી વખત મેં સમાજની અંદર એવું જોયું કે ફાળો આપવા માટેની ના પાડવામાં આવતી હોય, નહીંતર સમાજના કામ માટે હંમેશા દાતાશ્રીઓનો સહકાર હતો. એટલા બધા ગામની અંદર દાતાશ્રીઓએ સહકાર આપ્યો, દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કરું છું. અને પવિત્ર શ્રાવણ માસની અંદર જ્યારે આવા સારા કાર્ય થતા હોય ત્યારે પીએલ વઘાસિયા અને આખી સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન. Okay sir.
આજે દેવડા ગામ મુકામે ખૂબ જ આનંદ અને ઉલ્લાસનો પ્રસંગ હતો, કારણ કે આજે દેવડામાં શિવ અને સમાજનું મિલન હતું. આજે દેવડાની અંદર પવિત્ર શ્રાવણ માસની અંદર સમસ્ત ગામજનોએ સાથે મળી અને એક શિવનું સરસ મજાનું મંદિર બનાવ્યું. અમે એના દર્શન કર્યા, યજ્ઞ વિધિ ચાલુ છે અને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે આજે શિવજીની સ્થાપના થઈ. એની સાથોસાથ દેવડા ગામની અંદર પીએલ વઘાસિયા લેવા પટેલ સમાજનું ખાતમુહૂર્ત કર્યું અને આનંદ એ વાતનો થયો કે ખાતમુહૂર્ત સમગ્ર ભારત દેશની અંદર જેમણે વધારેમાં વધારે સમાજ ઊભા કર્યા છે એવા વિઠ્ઠલભાઈ રાદડિયા, ખેડૂત નેતા, એમના દીકરા અને આપણી બેંકના ચેરમેન જયેશભાઈ અને ધારાસભ્ય જેતપુરના, એના હસ્તક કરવામાં આવ્યું. આજે અમે દેવડામાં ખૂબ જ આનંદ થયો કે દેવડાની અંદર જેમ દિવાળી અને નવા વર્ષનો ઉત્સવ હોય, આનંદ હોય, એવો સમગ્ર દેવડા ગામે સાથે મળી અને સમાજ અને શિવનું આજે સ્થાપન કર્યું છે. એ બદલ અમને પણ બોલાવ્યા બદલ અમે પણ દેવડા ગામનો ખૂબ ખૂબ આભારી છીએ.